ધારી તાલુકાની લોહાણા સમાજવાડી ખાતે મોદી પરિવાર સભા યોજાઈ હતી. અમરેલી જિલ્લા ભાજપ આગેવાન દીપકભાઈ વઘાસિયાના પ્રમુખ સ્થાને ધારી લોહાણા મહાજનવાડી ખાતે સાંજે 5 વાગે 2024 ભારતના વડાપ્રધાન મોદી પરિવારની વિચારધારાને આમ જનતા સુધી પહોંચાડવા માટે લોકસભા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને ભાજપ મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું. જન જનની એક જ પુકાર, અબકી બાર 400 પાર. ધારી ખાતે મોદી પરિવાર સભા યોજાઈ, જેમાં ઉપસ્થિત રહી સંબોધન કરતા લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા અને દીપકભાઈ વાઘસિયા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સહકારી અગ્રણીઓ, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો, મહિલા અગ્રણીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સહિતના અગ્રણીઓને મોટી સંખ્યામાં મોદી પરિવાર સભામાં ભાજપ પરિવાર સૌ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.